ધ્રાંગધ્રા રાજ્યના શાસક રાજા રણમલસિંહજીનું 1869માં મૃત્યુ બાદ રાજા માનસિંહજી બીજા ગાદીએ આવ્યા હતા, જેઓ રઘુનાથસિંહજી તરીકે પણ ઓળખાતા હતા. તેમનો જન્મ 1839ના રોજ થયો હતો. તેઓ અંગ્રેજી કેળવણી લઈ શક્યા ન હતા, પરંતુ તેમણે ગુજરાતી, ઉર્દુ, ફારસી અને સંસ્કૃત થોડું થોડું શીખ્યું હતું. પછી તેમણે અંગ્રેજી ઉપર પણ પ્રભુત્વ મેળવ્યું હતું. તેમના પિતા રાજા રણમલસિંહજીનું અવસાન પામ્યા ત્યારે તારીખ 16/10/1869ના રોજ તેઓ ગાદીએ બેઠા હતા. હવે આપણે રાજા માનસિંહજીના પ્રજા કલ્યાણ કાર્યો વિશે જાણીશું. ગાદીએ બેસીને તેમણે ખેડૂતોની સ્થિતિ સુધારવા ભાગબટાઈ નામની પ્રથા રદ કરી અને તેમની જગ્યાએ વિઘોટી પ્રથા અથવા ખાતાવહી પ્રથા શરૂ કરી હતી. લોકોના આરોગ્યને લક્ષ્યમાં રાખીને તેમણે 1870માં દવાખાનું શરૂ કર્યું, જેનાથી રાજ્યની પ્રજાને ખૂબ જ લાભ થયો હતો. તેઓને ઈસવીસન 1877માં સ્ટાર ઓફ ઇન્ડિયા અને સર નામના ઇલકાબો પણ મળ્યા હતા. તારીખ 2/11/1878ના રોજ ધ્રાંગધ્રામાં zalawad પ્રાંતના મદદનીશ પોલિટિકલ એજન્ટ કેપ્ટન સ્ટેટ્સના હાથે એક નવો હોસ્પિટલનો પાયો પણ નખાયો હતો. એ હોસ્પિટલનું નામ પ્રિન્સ ઓફ વેલ્સ હોસ્પિટલ ત્યારે રાખવામાં આવ્યું હતું. તારીખ 14/11/1882ના રોજ રાજસીતાપુર ગામે બાઈરાજબા તેમના માતૃશ્રીના નામે એક નવું દવાખાનું પણ ખોલવામાં આવ્યું હતું. ઈસવીસન 1889માં વિક્ટોરિયા જ્યુબિલી કન્યા શાળાનો પાયો પણ નાખવામાં આવ્યો હતો. માનસિંહજીની જેલ ઘણી વખણાતી હતી. આજુબાજુના રજવાડામાં માનસિંહજીની જેલ ઘણી પ્રખ્યાત બની હતી. પોલિટિકલ એજન્ટ કર્નલ વુડે તેના વખાણ કરતાં કહ્યું છે કે આવી જેલ મેં આખા કાઠિયાવાડમાં ક્યાંય જોઈ નથી. તારીખ 14/3/1888ના રોજ જ્યુબિલી ગર્લ્સ હાઈસ્કૂલને ખુલ્લી મૂકવામાં આવી હતી. કન્યા શાળાને પણ ઉચિત એવો વેગ આપવામાં આવ્યો હતો. ઈસવીસન 1878-88ના દુષ્કાળ વખતે પ્રજાને અનેક જાતની રાહતો આપી રાહત કામો ખોલ્યા હતા. આ દુષ્કાળ વખતે પહેલાં તેમણે ગણતરી કરાવી કે કયા ઠેકાણે કેટલા લોકો ભૂખમરો ભોગવી રહ્યા છે, તે મુજબ આયોજન કર્યું હતું. એ પછી હળવદ, સોલાડી, સુખપર, રાજસીતાપુર, મેથાણ, ટીકર, ઉમરાળા, સરલા અને ધ્રાંગધ્રામાં રાહત કામો ચલાવી પ્રજાને અનાજ પણ આપ્યું હતું. માનસિંહજીએ ફલકુ નદી ઉપર રૂપિયા 75,000ના ખર્ચે પથ્થરનો પુલ બનાવી તેનું નામ જેમ્સ ફર્ગ્યુસન પુલ રાખ્યું હતું. ધ્રાંગધ્રા રાજ્યની વસ્તી ઈસવીસન 1881માં 99,668 જેટલી હતી, જ્યારે ઈસવીસન 1931માં 17,578 જેટલી હતી અને ઈસવીસન 2001માં ધ્રાંગધ્રા શહેરની વસ્તી 70,663ની હતી. માનસિંહજીએ રાજ્યને ખૂબ પ્રતિષ્ઠા અપાવી અને રાજ્યને સારું એવું રીતે શણગાર્યું પણ હતું. રાજ્યમાં લાઇબ્રેરી, દવાખાનું, નિશાળો, ધર્મશાળાઓ, સડકો, બંગલા અને પુલ બાંધી પ્રજાવત્સલતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. શહેરમાં સુધરાઈની પણ સ્થાપના કરી હતી. દીવાની અને ભાયાતી કોર્ટ તેમના રાજ્યમાં હતી. તેની અપીલો હજુર કોર્ટમાં પોતે જ સંભાળતા. મેરુપુર, માનપુર, હરિપુર, મંગલપુર નામે ચાર ગામો તેઓએ વસાવ્યા હતા. તેમના રાજ્યમાં કુલ 150 કચ્ચી ગામ હતા. માનસિંહજી હિન્દી, ગુજરાતી કાવ્યો રચતા હતા. તેઓને ગુજરાતી કાવ્યો લખવાનો પણ ઘણો શોખ હતો. ઈસવીસન 1900માં તેઓ અવસાન પામ્યા હતા. આમ ધ્રાંગધ્રા રાજ્યના શાસક માનસિંહજી બીજાએ વિવિધ ક્ષેત્રે પ્રજા કલ્યાણ કાર્યો કરી પ્રજાના વાહ અને ચાહ મેળવ્યા હતા. તેથી જ તેમને ધ્રાંગધ્રાના સર્જક પણ કહેવામાં આવે છે.